તો મિત્રો, આજે થઈ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ અને બુધવાર, અને આજે જોઈશું ગુજરાત રાજ્યને લગતા દસ સમાચારો વિશે. તો બન્યા રહેજો અમારી સાથે.
સુરેન્દ્રનગરમાં પાક સહાય પોર્ટલ બંધ, સાત બાર સર્વર ઠપ થતા ખેડૂતો કચેરી બહાર લાઇન લગાવી. સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે આજે પાક સહાય માટે ખેડૂતો લાંબી લાઇનમાં ઊભા જોવા મળ્યા. ઓક્ટોબરના ભારે વરસાદથી પાકને મોટું નુકસાન થયું હોવાથી સરકારે સહાય અરજીની ઓનલાઈન પ્રક્રિયા શરૂ કરી છે, પરંતુ ફોર્મ માટે જરૂરી સાત બાર અને આઠ અ દસ્તાવેજ મેળવતા જ સર્વર અચાનક બંધ પડી ગયું, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગઈકાલથી સર્વર ન ચાલતા માત્ર થોડા ખેડૂતો જ અરજી કરી શક્યા છે. વધતી ટેકનિકલ ખામીઓ અને ધીમી પ્રક્રિયા અંગે ખેડૂતોમાં રોષ દેખાઈ રહ્યો છે. ખેડૂતોની માંગ છે કે સર્વર તરત જ શરૂ કરવામાં આવે અને અરજી કરવાની પ્રક્રિયા સરળ બને. સહાય માટેના કૂપન અને ફોર્મ સમયસર મળે તો નુકસાનની ભરપાઈમાં મદદ મળશે એવી આશા વ્યક્ત થઈ રહી છે. હાલ કચેરીઓમાં અસ્તવ્યસ્તતા અને ભીડનો માહોલ જોવા મળી રહ્યો છે.
પીસી બરંડાના દારૂબંધી નિવેદનથી વિવાદ, આદિવાસી તો દારૂ પીવે બોલતા રાજકીય તાપમાન વધ્યું. ગુજરાતના આદિવાસી વિકાસ મંત્રી પીસી બરંડાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમણે દારૂબંધીને લઈને ચર્ચાસ્પદ નિવેદન કર્યું છે. જાહેર સભામાં તેમણે કહ્યું કે દારૂબંધી હોવા છતાં આદિવાસી વિસ્તારોમાં થોડું ઘણું દારૂ ચાલે છે. તેઓએ આદિવાસી સમાજમાં દારૂને પરંપરા તરીકે વર્ણવતા કહ્યું કે મારો આદિવાસી તો દારૂ જ પીવે. આ નિવેદન સામે વિરોધ પક્ષે તરત જ આક્ષેપો કર્યા છે. કોંગ્રેસે મંત્રીના શબ્દોને હપ્તા વ્યવહાર સાથે જોડતા સવાલો ઉઠાવ્યા છે. વિપક્ષનું કહેવું છે કે ગુજરાતમાં દારૂબંધી કાગળ ઉપર જ છે. આ નિવેદનથી રાજ્યમાં ફરી દારૂની નીતિ અને અમલ અંગે ચર્ચા વધી છે. મંત્રી પર રાજકીય દબાણ પણ વધી રહ્યું છે. સોશિયલ મીડિયામાં પણ આ મુદ્દે ચર્ચા જામી છે.
અલ્પેશ ઠાકોર ડીવાયસીએમ ન બનતા ઋષિ ભારતી બાપુનો ભારે ઉછાળો, ઘણું દુઃખ છે, સમાજને હક મળ્યો નથી. ગાંધીનગરના માણસામાં યોજાયેલા ક્ષેત્રીય ઠાકોર સમાજના મહાસંમેલનમાં ઋષિ ભારતી બાપુએ સરકાર સામે ખુલીને નારાજગી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી ન બનાવતા તેમને ઘણું દિલથી દુઃખ થયું છે. બાપુના જણાવ્યા મુજબ આ માટે સમાજે ઘણા પ્રયાસો કર્યા હતા, બેઠકોથી લઈને સંમેલન સુધી, પરંતુ અંતે આશા અધૂરી રહી ગઈ. તેમણે કેટલાક લોકો પર વ્હાઇટ કોલર ગુલામી કરવાનો આરોપ મૂકી સમાજને સાચું પ્રતિનિધિત્વ ન મળ્યાની વાત ઉઠાવી. બાપુના આ નિવેદનો રાજકીય ધાર પર સીધો ઝાટકો સમાન સાબિત થયા. કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરે તરત જ કડક પ્રતિક્રિયા આપી, જ્યારે અલ્પેશ ઠાકોરે પોતાની બાજુથી સ્પષ્ટતા કર્યા વગર તટસ્થ વલણ અપનાવ્યું. આ સમગ્ર મુદ્દે રાજ્યની રાજનીતિમાં નવી ચર્ચાઓ ઊભી થઈ છે.
સાબરમતી સેન્ટ્રલ જેલમાં આતંકવાદી આરોપી પર હુમલો, સુરક્ષા વ્યવસ્થાઓ પર ગંભીર પ્રશ્નો. અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં ગુરુવારની સવારે એક ગંભીર બનાવ નોંધાયો છે, જ્યાં આતંકવાદી પ્રવૃત્તિના કેસમાં બંધ અહેમદ મોયુદ્દીન સૈયદ પર ત્રણ કેદીઓએ અચાનક હુમલો કર્યો. હુમલા દરમિયાન તેના ચહેરા અને આંખ સહિત શરીરના અનેક ભાગે ઈજાઓ થઈ, જેના કારણે તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવો પડ્યો. આ ઘટના બહાર આવતા જેટીએસ અને રાણી પોલીસ જેલમાં પહોંચી તપાસ શરૂ કરી છે. ઉચ્ચ સુરક્ષા ધરાવતી જેલમાં આવી ઘટના બનતા અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાઓને લઈને ગંભીર શંકા વ્યક્ત કરી છે. તપાસમાં હવે હુમલો કરનાર કેદીઓની ઓળખ, હુમલાનું કારણ અને જેલની અંદરની સુરક્ષાની ખામીઓને મુખ્ય મુદ્દા તરીકે જોવામાં આવી રહ્યું છે. આ બનાવથી રાજ્યના જેલ વિભાગ પર ફરીથી સખત પ્રશ્નો ઊભા થયા છે અને નજીકના દિવસોમાં વધુ કાર્યવાહી થઈ શકે એવી સંભાવના છે.
છે.
સુરત એરપોર્ટ પર ડ્રગ્સનો મોટો જથ્થો પકડાયો. બેંકોકથી આવેલા મુસાફર પાસેથી ચાર કિલોગ્રામ હાઇડ્રોપોનિક વિન્ડ જપ્ત. સુરત એરપોર્ટ પર કાયદા વ્યવસ્થાને મોટો સફળતા હાથ લાગી છે, જ્યાં બેંકોકથી આવેલા એક મુસાફરની બેગમાંથી ચાર કિલોગ્રામ હાઇડ્રોપોનિક કેનેબિસ એટલે કે વિન્ડ જપ્ત કરવામાં આવ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે ડ્રગ્સ ખાસ રીતે ચેક ઇન બેગમાં છુપાવી લાવવામાં આવ્યું હતું અને તેની કિંમત કરોડોમાં પહોંચી શકે એવું લાગી રહ્યું છે. ડ્રગ્સ મળ્યા બાદ તરત જ ડીઆરઆઈ અને કસ્ટમ્સ વિભાગે મુસાફરને કસ્ટડીમાં લઈ વિગતવાર પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક દૃષ્ટિએ આ કેસ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સપ્લાય નેટવર્ક સાથે જોડાયેલ હોવાની શક્યતા છે. હવે તપાસ એ દિશામાં આગળ વધી રહી છે કે આ જથ્થો ભારત સુધી કેવી રીતે પહોંચ્યો અને તેના પાછળ કોણ કોણ લોકો સામેલ હોઈ શકે. આ ઘટનાથી એરપોર્ટ સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય મુસાફરી દ્વારા થતા ડ્રગ્સ સ્મગલિંગ અંગે ફરી ચિંતા વધી છે. અમદાવાદમાં નશીલી દવાઓ સામે પોલીસની મોટી કાર્યવાહી, સાતસો ચોવીસ દવાખાનાની તપાસ, એકસો સાઠ પર કેસ.
અમદાવાદ શહેરમાં પોલીસ દ્વારા નશીલી દવાઓના ગેરકાયદે વેચાણને અટકાવવા માટે વિશાળ સ્તરે મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘણી દવાઓ પ્રિસ્ક્રિપ્શન વગર જ વેચાઈ રહી હતી, જે એનડીપીએસ અધિનિયમનું ઉલ્લંઘન છે. આ અભિયાનમાં કુલ સાતસો ચોવીસ મેડિકલ સ્ટોર્સની ચકાસણી થઈ, જેમાંથી એકસો સાઠ દવાખાનાઓ સામે કાયદેસરની કાર્યવાહી નોંધાવવામાં આવી. પોલીસે ખાસ કરીને કોલેજો અને સ્કૂલોની નજીક આવેલી દવાખાનાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, કારણ કે ત્યાં નશીલી દવાઓની ખરીદી વેચાણની શક્યતા વધુ હોય છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ પોલીસ સાથે જોડાઈ કાર્ય કરી રહ્યું છે, જેથી ગેરકાયદે સ્ટોરેજ, સ્ટોક અને વિતરણી પર કડક નિયંત્રણ રહી શકે. આ પગલાંથી શહેરમાં નશીલા પદાર્થોની ઉપલબ્ધિ ઘટાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ગુજરાતમાં ઠંડીનો ચમકારો, નલિયામાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, અનેક શહેરોમાં પારો પંદર ડિગ્રીથી નીચે. ગુજરાતમાં શિયાળો જોર પકડતો જાય છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. નલિયામાં સૌથી ઓછું દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે આ સિઝનની અત્યાર સુધીની સૌથી નીચી નોંધ છે. દાહોદ સહિત આઠથી વધુ શહેરોમાં પારો પંદર ડિગ્રીથી નીચે ઉતરી ગયો છે, જેના કારણે સવાર સાંજ કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ Aagahi કરી છે કે આવતા દિવસોમાં ઠંડીમાં વધુ વધારો થઈ શકે છે અને ઉત્તરલા પવનના કારણે તાપમાન ઝડપથી ગખડાશે. ઘટતા તાપમાન સાથે લોકોમાં શરદી ખાંસીના રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે, તેથી નિષ્ણાતો ખાસ સાવચેતી રાખવાની સલાહ આપી રહ્યા છે. શહેરોમાં હોટ ડ્રિંક્સ અને ગરમ વસ્ત્રોની માંગ વધી છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી ધુમ્મસ છવાતું જોવા મળે છે.
અમેરિકામાં જેટ ઇંધણનું સંકટ ઊભું, ભારતના જામનગરથી સાઠ હજાર ટન ફ્યુલની તાત્કાલિક સપ્લાય. અમેરિકાના વેસ્ટ કોસ્ટ વિસ્તારમાં હાલ જેટ ઇંધણની ગંભીર અછત ઊભી થઈ છે. કેલિફોર્નિયાની કેવરોન રિફાઇનરીમાં આગ લાગવાથી ઉત્પાદન ઘટ્યું અને અનેક એરપોર્ટ પર ઇંધણનો પુરવઠો ખોરવાયો છે. આ પરિસ્થિતિ વચ્ચે ભારત મદદ માટે આગળ આવ્યું છે અને જામનગરની રિલાયન્સ રિફાઇનરીમાંથી લગભગ સાઠ હજાર મેટ્રિક ટન જેટ ફ્યુલ સાથેનું વિશાળ ટેન્કર અમેરિકા મોકલ્યું છે. માહિતી મુજબ, આ જહાજ ઓગણત્રીસ ઓક્ટોબરે રવાના થયું હતું અને ડિસેમ્બર મહિનામાં લોસ એન્જલસ પહોંચવાની સંભાવના છે. આ સપ્લાયથી અમેરિકાના એરિયો ઉપરનો તાત્કાલિક ઇંધણ દબાણ ઓછું થવાની આશા છે. રિલાયન્સ તરફથી આ વિષય પર કોઈ સત્તાવાર પ્રતિસાદ મળ્યો નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની આ મદદની ચર્ચા થઈ રહી છે.
અરવલ્લીમાં એમ્બ્યુલન્સમાં ભયંકર આગ, નવજાત બાળક સહિત ચારના કરુણ મોત, ત્રણ ગંભીર. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક મધરાતે એક એમ્બ્યુલન્સમાં લાગી ગયેલી આગે ભયંકર રૂપ ધારણ કર્યું. આ દુર્ઘટનામાં એક દિવસના નવજાત બાળક, તેના પિતા, ડોક્ટર અને નર્સ એમ ચાર લોકોના દુઃખદ મોત થયા છે. એમ્બ્યુલન્સમાં સવાર અન્ય ત્રણ લોકો, જેમાં ડ્રાઈવર, બાળકના કાકા અને દાદી દાદા સામેલ છે, તેમને ગંભીર ઈજાઓ સાથે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ કાબૂમાં લેવાના પ્રયાસમાં લાગી ગયા. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં તકેદારી અને સુરક્ષા વ્યવસ્થાઓ અંગે પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટના સમગ્ર જિલ્લામાં શોક અને ચિંતા ફેલાવતા જોવા મળી રહી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં the unity trail cyclothon, એકસો સાહીઠથી વધુ સાયકલિસ્ટોની રાષ્ટ્રીય સ્તરે ભાગીદારી. નર્મદા જિલ્લાના એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના પગથિયે બે દિવસનું the unity trail cyclothon મોટા ઉત્સાહ સાથે યોજાયું. આ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં દેશભરના એકસો સાહીઠથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો, જેમાં એકસો એકવીસ પુરુષ અને ઓગણચાળીસ મહિલા રાઇડર્સની સામેલ હતી. ભારતીય રેલવે, વાયુસેના અને વિવિધ પ્રોફેશનલ ટીમોના ખેલાડીઓ પણ આ ઇવેન્ટમાં હાજરી આપી. સ્પર્ધા વીસ કિલોમીટરના સર્ક્યુલર રૂટ પર યોજાઈ, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસની સુંદર વાદીઓને આવરી લે છે. આ સાયક્લોથોનનો મુખ્ય ઉદ્દેશ ફિટનેસ, પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને રાષ્ટ્રીય એકતા માટે પ્રેરણા પૂરી પાડવાનો હતો. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ પણ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં હાજરી આપી અને ખેલાડીઓને ઉત્સાહિત કર્યા. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો.